નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. શું તમારા અંગૂઠા પર ચંદ્રમાં જેવું નિશાન છે? મિત્રો, જો તમારા અંગૂઠા પર અર્ધચંદ્રનું ચિહ્ન છે તો સાવધાન રહેજો, કેમ કે આજે હું તમને જણાવીશ કે તમારા અંગૂઠા પર અર્ધચંદ્રનું ચિહ્ન તમારા જીવનમાં કેવી રીતે ઉથલપાથલ મચાવી શકે છે. તો મિત્રો, ઝડપથી તમારો અંગૂઠો જુઓ અને તપાસ કરો કે ક્યાંય તમારા અંગૂઠા પર પણ અર્ધચંદ્રનું ચિહ્ન તો નથી ને? ક્યાંય આ અર્ધચંદ્રનું ચિહ્ન જ તમારી ગરીબીનું કારણ તો નથી ને? અને અંતે તે શું સંકેત આપે છે? તમારા નખ પર બનેલા અડધા ચાંદાનો આ ચિહ્ન શું આપણી શારીરિક, આર્થિક અને માનસિક સ્થિતિ વિશે કહી શકે છે? આ અર્ધચંદ્રનું ચિહ્ન જ આપણા જીવનમાં શુભ અને અશુભ પરિણામનો સંકેત આપે છે. જો આપણા હાથમાં આ અર્ધચંદ્રનું ચિહ્ન છે તો અંતે આ અર્ધચંદ્રના ચિહ્નનો આપણા જીવનમાં શું પ્રભાવ પડશે? તો મિત્રો, આપણા બાગેશ્વર ધામ સરકાર ગુરુજીએ અંગૂઠા પર અર્ધચંદ્રના ચિહ્ન સાથે સંકળાયેલા તમામ રહસ્યો વિશે પોતાના ભક્તોને જણાવ્યું છે કે તે સાથે જ ચોખાના દાણાથી ઘણા ઉપાયો પણ બતાવ્યા છે, જેના દ્વારા તમે પોતાના જીવનમાં અર્ધચંદ્રના ચિહ્ન સાથે જોડાયેલા દુષ્ટ પ્રભાવને દૂર કરી શકો છો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ. આપણા હિન્દુ ધર્મમાં સાગર શાસ્ત્ર નામનો એક ગ્રંથ છે, જેમાં આપણા શરીરના દરેક અંગનું મહત્ત્વ વિગતવાર બતાવવામાં આવ્યું છે. આ જ સાગર શાસ્ત્ર કહે છે કે જે રીતે આપણા હાથની રેખાઓ આપણી નસીબની વાત કરે છે, તે જ રીતે શાસ્ત્રોમાં નખોનું પણ વિશેષ મહત્ત્વ આપણા જીવનમાં ઘણું મોટું છે. આ માર્ગ ન માત્ર આપણે પોતાના જીવનમાં ચાલતી શુભ અને અશુભ ઘટનાઓ વિશે પણ જાણી શકીએ છીએ, પરંતુ આવનાર જિંદગીમાં આપણને શારીરિક, માનસિક અને આર્થિક લાભ કે નુકસાન કઈ રીતે મળશે તે પણ આપણે જાણી શકીએ છીએ. તો આવામાં ચાલો હું તમને જણાવું છું કે જે લોકોના અંગૂઠા પર કે આંગળીઓમાં અર્ધચંદ્રનું ચિહ્ન હોય છે તેમના જીવન પર વાસ્તવમાં શું અસર થાય છે. જો તમારી મધ્યમાં આંગળી પર અર્ધચંદ્રનું ચિહ્ન બનેલું હોય તો આવા લોકોએ ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે આવા લોકોના જીવનમાં તેમના કોઈ નજીકના કટ્ટર દુશ્મન હોય છે જે તેમને નુકસાન પહોંચાડી શકે છે. આવામાં તમને પોતાની આસપાસના લોકોથી વધુ સાવચેત રહેવાની સલાહ આપવામાં આવે છે. બીજી તરફ જો તમારી અનામિકા આંગળી એટલે કે રિંગ ફિંગર પર અર્ધચંદ્રનું ચિહ્ન બને તો તે તમારા જીવનમાં આવનાર માન, સન્માન, યશ અને કીર્તિનું પ્રતીક ગણાય છે. તમારી અનામિકા આંગળી પર બનેલું અર્ધચંદ્રનું ચિહ્ન તમારા પ્રેમ સંબંધોને પણ દર્શાવે છે અને બતાવે છે કે તમારા જીવનસાથી તમારા પ્રત્યે કેટલા ઈમાનદાર રહેશે. જ્યારે અંગૂઠાની બાજુની આંગળી એટલે કે તર્જની આંગળી પર અર્ધચંદ્રનું ચિહ્ન તમારા જીવનમાં ખાસ લોકોની તરફ સફળતાની દસ્તક આપે છે. ભક્તો કહે છે કે તમે જે પણ કાર્યોમાં તમારો હાથ મૂકશો તમને સફળતા મળશે જ. જો તમારા અંગૂઠા પર અર્ધચંદ્રનું ચિહ્ન બનેલું હોય એવા લોકોમાં કઈ પ્રકારના ગુણો હોય છે? મિત્રો, આપણા ગ્રંથોમાં ત્રણ પ્રકારના ગુણ દર્શાવવામાં આવ્યા છે, જેમાં રાક્ષસ, ગુરુદેવ ગુણ અને મનુષ્ય ગુણ સામેલ છે. તે લોકો જેમના અંગૂઠા પર અર્ધચંદ્રનું ચિહ્ન હોય તે દેવીય ગુણોથી ભરેલા હોય છે, એટલે કે તેમાં દેવતાઓના ગુણ સામેલ હોય છે. તે લોકો શાંત સ્વભાવના, સહનશીલ હોય છે. તેમને ભાવિનું આગમન કરવાની શક્તિ હોય છે. તેમનો છઠ્ઠો ઇન્દ્રિય બહુ જ શક્તિશાળી હોય છે, જેના કારણે તે સામેવાળાના હાવભાવથી તેમની આગામી પ્રવૃત્તિઓનો અંદાજ નાખી શકે છે. મિત્રો, તે ઉપરાંત તમે કઈ વાર જોયું હશે કેટલાય લોકોની કેટલી વાતો સાચી થઈ જાય છે અને તે લોકો જે કહે છે તે જ થાય છે, અથવા કદાચ ભવિષ્યમાં બનનારી બાબતો વિશે પણ કેટલાય લોકો પહેલાં જ કહી દે છે. તેથી જેમાં આ ગુણો હોય છે, જેમના અંગૂઠા પર પણ અર્ધચંદ્રનું ચિહ્ન બનેલું હોય તે લોકો પોતાની મનની ઈચ્છાઓના માલિક હોય છે. તે લોકો પોતાના મનને સંભાળે છે, પોતાના મન પ્રમાણે ચાલે છે અને પ્રખર બુદ્ધિના હોય છે અને પોતાના જીવનમાં સન્માન અને ધન સંપત્તિ કમાય છે. તે લોકો એકવાર જે વાતનો નિર્ણય લે છે તેને પૂરો જ કરે છે. સરળ શબ્દોમાં કહીએ તો આ લોકો કાફી જિદ્દી સ્વભાવના હોય છે અને દરેક ક્ષેત્રમાં પોતાની પ્રતિભાને કસોટીએ કાઢવા ઈચ્છે છે. સાથે જ અંગૂઠા પર અર્ધચંદ્રનું ચિહ્ન ધરાવતા લોકો જિમ્મેદાર હોય છે, પરંતુ પોતાની મરજી પ્રમાણે કાર્ય કરવાનું પસંદ કરે છે. તેમની જિમ્મેદારીઓ બીજા લોકો પૂરી કરી દે છે અને તે પોતાના જીવનને પોતાની રીતે જીવે છે. આ લોકો ઉઘાડી આંખે સપના જોવાનું પસંદ કરે છે અને પોતાના સપનાઓને પૂરા કરવા માટે જાનતોડ પ્રયાસ કરવામાં પાછા ન હઠે. સાથે જ જેમના બંને હાથના અંગૂઠા પર અર્ધચંદ્રનું ચિહ્ન હોય તે લોકો પોતાના જીવનમાં શારીરિક રીતે સ્વસ્થ રહે છે, માનસિક રીતે મજબૂત હોય છે અને માતા લક્ષ્મી તથા ધનના દેવ કુબેર દેવતા તેમના પર આખી જિંદગી મહેરબાન રહે છે. મિત્રો, આ લોકોને ક્યારેય ગરીબીનો સામનો નથી કરવો પડતો અને એક સ્વસ્થ અને લાંબુ જીવન જીવે છે. આ ઉપરાંત તેમના જીવનસાથી પણ બિલકુલ તેવા જ જેવા સમજદાર, શાંત અને પ્રખર બુદ્ધિના હોય છે. મિત્રો, ઉપરાંત આપણે કહ્યું છે કે જેમના અંગૂઠા પર અર્ધચંદ્રનું ખૂબ નાનું ચિહ્ન હોય છે અથવા અર્ધચંદ્ર જ ન હોય તેવા લોકોને પોતાના આગામી જીવનમાં હૃદયઘાતની સમસ્યા થઈ શકે છે અને તેઓનું આયુષ્ય પણ ઓછું રહે છે. જ્યારે મહિલાઓમાં જેઓની હાથની આંગળીઓ અને અંગૂઠાના નખ ગુલાબી રંગના હોય અને જેમના પર અર્ધચંદ્રનું ચિહ્ન હોય એવી મહિલાઓ પોતાના જીવનમાં ખૂબ પ્રગતિ કરનાર માનવામાં આવે છે. આ મહિલાઓના નસીબમાં રાજયોગ હોય છે અને તેઓને ધન, સંપત્તિ અને માન સન્માનની કોઈ ઉણપ રહેતી નથી. ભક્તો, આપણે આગળ જાણીશું કે પગની લાંબી આંગળીના અનેક રહસ્યો. મિત્રો, દરેક જાણવા ઈચ્છે છે કે ઘણા લોકોના પગના અંગૂઠા પાસેની આંગળી લાંબી હોય છે, તેની પાછળ કયા રહસ્યો સંતાયેલા છે, આ આંગળી શું કહી રહી છે? તો મિત્રો, આ વિશે કંઈક ખાસ ચર્ચા કરીએ. વાત એવી છે કે આ વિશે ઘણા વિડીયો જોયા હશે, સાંભળ્યું હશે, પરંતુ આજે આપણે કંઈક વાસ્તવિકતાના સૂત્રો અને રહસ્યો વિશે વાત કરીશું. આ આંગળીના એવા રહસ્યો પણ છે જે કદાચ તમને આશ્ચર્યચકિત કરી શકે છે. તેનાથી પહેલાં આપણા સામુદ્રિક શાસ્ત્રમાં રેખાઓનો ઉલ્લેખ કરવામાં આવે છે. વાત છે કે માણસના જે કોઈ અંગ હોય જેમના જુદા જુદા રહસ્યો હોય છે. મિત્રો, આ સંસારમાં ઘણા લોકો એવા છે જેનો પગનો અંગૂઠો નાનો હોય છે, પરંતુ તેની પાસેની આંગળી ખૂબ લાંબી હોય છે. તેનું રહસ્ય શું છે? તો આજના વિડીયોમાં વાસ્તવિકતાના સૂત્રો અને રહસ્યોને ખાસ ચર્ચા કરીશું. સમુદ્રશાસ્ત્રના અંતર્ગત વિવિધ પ્રકારની બાબતો આવે છે. સમુદ્રશાસ્ત્રથી વ્યક્તિના વિવિધ લક્ષણો વિશે પણ આપણે જાણી શકીએ છીએ. આખા વિશ્વમાં લાખો કરોડો લોકો એવા હશે જેમની પગની આંગળી અંગૂઠાથી લાંબી હોય, પરંતુ તે બધા પર સત્યતા આ રીતે લાગુ પડતી નથી. જેમ છતાં મોટા ભાગના લોકો આ સત્ય સાબિત થાય છે. તમારા પગની આંગળી લાંબી હોય તો વિડીયોને ખાસ ધ્યાનથી સાંભળજો.
મિત્રો, પોતાના ભાગ્યની સત્યતા આ વિડીયો દ્વારા જાણી શકશો. જેમની અંગૂઠા પાસેની આંગળી લાંબી હોય તે મિત્રો મહિલા હોય કે પુરુષ હોય, પોતાના જ ભાગ્ય પર ભરોસો રાખે છે. આવા લોકો આત્મનિર્ભર હોય છે, પોતાના પર જ નિર્ભર રહે છે. તો મિત્રો, ઘણા લોકો એવા પણ હોય છે જે મળ્યું તેમાં જ સંતોષ માને છે. આગળ વધવાની ઈચ્છા દરેક મનુષ્યમાં નથી હોતી. આ પૃથ્વી પર ઘણા લોકો માત્ર મોજ મસ્તી અને આરામ પસંદ કરે છે, પરંતુ ઘણા લોકો એવા પણ હોય છે જેઓને વિવિધ ક્ષેત્રોમાં આગળ વધવાનો શોખ હોય છે. જેમની પગની આંગળી અંગૂઠાથી લાંબી હોય એવા લોકો પોતાના જીવનમાં પોતાનો દરજ્જો મહેનત, કમાણી અને કઠિન સંઘર્ષના માધ્યમથી જ પોતાના ભાગ્યને ચમકાવે છે. આવા લોકોનું જીવન ટોચનું નથી હોતું, પરંતુ નિરાશાનું કંઈ નથી. આવા લોકોમાં પોતાની અંદર કલા સંતાયેલી હોય છે. મિત્રો, ઘણીવાર આ આંગળીઓને અત્યંત લાંબો આળસને વ્યક્ત કરે છે, પરંતુ જો તમારી આંગળી તમારા પગના અંગૂઠાથી થોડી બહાર હોય તો પણ તમારી અંદર ઘણું કંઈક કરી નાખવાની ઈચ્છા હોય છે. એ તો અલગ જ વાત છે. જીવનમાં તમને કેટલું સુખ મળે છે, કેટલા સફળ થઈ શકો છો, પરંતુ મારો મતલબ એ છે કે પોતાના જીવનમાં અંતિમ ક્ષણ સુધી પોતાના જીવનમાં કંઈક નવું કરી બતાવવાનો જોશ, હિંમત અને ઉત્સાહ સતત જળવાઈ રહેશે. કંઈક કરી બતાવવાનો અનોખો જોશ હશે, આગળ વધવાની ઈચ્છા તમારામાં બની રહેશે. મિત્રો, ઘણા લોકો એવા પણ હોય છે જેમની આંગળી અંગૂઠાથી મોટી હોય. એમ વાત કરીએ છીએ કે લોકોની જેઓ આગળ વધવાનું વિચારે છે, પરિવર્તિત જન્મોમાં પણ આગળ વધવાની ઈચ્છા રાખે છે. આવા લોકોની પ્રગતિ મોટાભાગે તેમની જિંદગીના મધ્યમ તબક્કા પાર કર્યા પછી જ જોવા મળે છે. એટલે કે અડધી ઉંમર વીત્યા પછી અથવા ઉંમરના હિસાબે પાંત્રીસ વર્ષ વચ્ચે પ્રગતિ તરફ આગળ વધે છે. આટલી ઉંમર પાર કર્યા પછી ધીમે ધીમે તેમના જીવનમાં પ્રગતિ આવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.